આપણે જ્યારે મુશ્કેલીમાં હોઈએ છીએ ત્યારે સૌથી પહેલાં પોલીસ યાદ આવે છે, પણ કેટલીક વખત મુશ્કેલીના સમયમાં પોલીસ દેવદૂત બનીને પ્રકટ થતી હોય છે અને આવું જ કંઈક બન્યું છે અમદાવાદમાં. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આપણા સૌના મનમાં પોલીસને લઈને સારી અને ખરાબ છાપ હોય છે. આપણને ક્યારેય પોલીસનો અનુભવ ન થયો હોય તેમ છતાં એવું માની લઈએ છીએ કે પોલીસ તો આવી જ હોય છે, પરંતુ જ્યારે આપણે મુશ્કેલીમાં હોઈએ છીએ ત્યારે આ જ પોલીસ સૌથી પહેલાં આપણને યાદ આવે છે. કેટલાક કિસ્સામાં પોલીસની જવાબદારીમાં ન આવતું કામ પણ પોલીસ માનવતાના ધોરણે કરીને લોકોનું દિલ જીતી લેતી હોય છે. ત્યારે આવું જ કંઈક બન્યું છે અમદાવાદમાં. અમદાવાદના રિવરફ્રન્ટમાં સાહિત્ય પરિષદ પાસેના રસ્તા પાસે એક બાઇક અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે બાઇક પાછળ સવાર એક વૃદ્ધા ઇજાગ્રસ્ત થઈ હતી અને તેના હાથમાંથી લોહી નીકળી રહ્યું હતું અને તે બેભાન અવસ્થામાં હતી. અકસ્માતના કારણે લોકોનું ટોળું ભેગું થઈ ગયું અને એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી, પરંતુ એમ્બ્યુલન્સ આવે તે પહેલાં સાબરમતી વેસ્ટ પોલીસ સ્ટેશનની પેટ્રોલિંગ કરી રહેલી પોલીસની વાન તે જગ્યા પર આવી પહોંચે છે. લોકોનું ટોળું જોઈને આ અહીંયા શું થયું છે તે જાણવા માટે પોલીસની ટીમ નજીક જાય છે, ત્યારે તેમને જોવા મળે છે કે અહીંયા વૃદ્ધાના હાથમાંથી લોહી નીકળી રહ્યું છે અને તે બેભાન અવસ્થામાં છે. જેથી સાબરમતી વેસ્ટ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ, કોન્સ્ટેબલ રામજીભાઈ અને ડ્રાઈવર રાજુભાઈ એમ્બ્યુલન્સની રાહ જોયા વગર સમય સૂચકતા વાપરીને વૃદ્ધાને ઉચકીને પોલીસ વાનમાં બેસાડે છે અને તાત્કાલિક એસવીપી હોસ્પિટલ ખાતે લઈ જાય છે. પોલીસકર્મીઓ ધારત તો તેમણે એમ્બ્યુલન્સની રાહ જોઈ શકતા હતા, પરંતુ પોલીસકર્મીઓની માનવતા હતી, કારણ કે અકસ્માતના કેસમાં એક એક મિનિટ કિંમતી હોય છે. પોલીસકર્મીની આ સરાહનીય કામગીરીના કારણે વૃદ્ધનો જીવ તો બચી ગયો, પરંતુ અનેક અમદાવાદીઓનું દિલ પણ આ પોલીસકર્મીએ જીતી લીધું છે. તો આ હતી ahmedabadpolice. આ જ પ્રકારની સ્ટોરી જો તમને પસંદ આવતી હોય તો તમે આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.